Hi friend, good morning, Har Har Mahadev, જય માતાજી, જય સોમનાથ. કેમ છો? I hope બધા મજામાં હશે. તમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો સોરી ગાઈસ, આજે હું લેટ ઉઠી છે, 10:30 વાગી ગયા છે, કેમ કે રાત્રે મને ઊંઘ નહોતી આવી અને છાતીમાં મને દુખાવો થઈ ગયો હતો અને તાવ જેવું થઈ ગયું હતું, એટલે કાલે આપણે સૂતા નહોતા. એટલે અત્યારમાં આજે તારીખ 31 થઈ ગઈ છે ને આપણે હિસાબની બુક લઈને બેસી ગયા છે કે આખા મંથનો ઘરનો ખર્ચો કેટલો હોય છે એ બધો હિસાબ કિતાબ કરવાનો હોય છે. એટલે મારે હમણાં ડાયરી લઈ ને આખા મંથનો હિસાબ કિતાબ કરીશ. હવે ઘરના શું કરે તે પણ આપણે જોઈ લઈએ બધા મળીને. ચલો, અત્યારમાં તો કપડાં કાઢ્યા છે. શું કરવાનું છે અત્યારમાં?
કપડાં ધોવાના છે.
ભાભી અત્યારમાં કપડાં કાઢ્યા છે, મોટર ચાલુ છે, પાણી ભરાય છે ટાંકામાં, વાસણ એ ધોવાન પડ્યા છે અને કપડાં ધોવાન પડ્યા છે.
આજ મોડું થઈ ગયું બધું કામ કર્યું. આજ મોડું થઈ ગયું બધું કામ કર્યું.
એવું છે.
હમ.
આજે ગાઈસ મોડું થઈ ગયું છે. ટાંકો ભરાઈ ગયો, બંધ કરી.
બંધ કરી દઉં? તો હવે તમારે આમ કરવું.
તો ગાઈસ ફાઇનલી હવે ભાભી છે કપડાને બધું પલાળે છે અને આપણે થોડો VLOG શૂટ કરી લઈએ અત્યારમાં. આજે મારે ઉઠવામાં બહુ લેટ થઈ ગયું.
અમારે લેટેસ્ટ થઈ ગયું. તો અમારે લેટેસ્ટ થઈ ગયું ઉઠવામાં.
એવું છે, એટલે જ મોડું થયું કા કપડાનું ના છે. તો ભાભી હવે કામકાજ કરે છે, આપણે કરવા લાગીશું. એવું નથી કે ભાભી એકલા જ કરશે, પણ આપણે છે ને અત્યારમાં પહેલાં બધો હિસાબ કિતાબ બધું પતાવી દઈએ. પૂરા મંથનો જે પણ હિસાબ કિતાબ થયો હોય તે બધું પતાવી દેશું અને ત્યારબાદ પછી જ આપણે. આજનું વેધર અમારે કંઈક આવું છે. બારિશ તો લાગે છે કે હવે ગયા વર્ષે આવશે, આવતા વર્ષે આવશે, ગયા વર્ષે નહીં, સોરી હો. કેમ કે કંઈ દૂર દૂર સુધી કંઈ બાદલ એવા દેખાતા નથી. આવી રીતના થઈ અને જતું રહી છે. લાઇટ ચાલુ છે હજુ, જો લાઇટ હજી બંધ નહીં કરી. ઝાડવા તો જો કેટલા મસ્ત મજાના થઈ ગયા છે. ફાઇન ફાઇન, એકવાર ઝાડવા ઉપર નજર મારી લઈએ. આ ગુલાબ જો, પાછું એક ગુલાબ આવ્યું, કેટલું મસ્ત આવ્યું છે. વાવ, સો બ્યુટીફુલ. આમાં હવે ફૂલ આવશે, હવે જાસૂદ છે આ. આ જાસૂદ બળી ગઈ હતી, પાછી થઈ ગઈ છે. આ સીતાફળી ઉગાવી હતી ને એ પણ બળવા આવી છે. આ જાસૂદ મેં આમાં ઉગાવી હતી. ચો રોજે મોગરા ને બધું આવે છે આમાં.
વરસાદ આવી ગયો Riya?
આ મારે હા હા લાગે તો ખરું વરસાદ આવી ગયો એવું.
વરસાદ આવી ગયો.
અને ગાઈસ ભાઈ લઈ આવ્યો છે આંબો, જો મસ્ત આંબો લઈ આવ્યો છે, પણ ક્યાં વાવવો છે ડિસાઈડ કરીએ છીએ, કેમ કે આપણે એટલી જગ્યા તો કાંઈ ન હોય ને મારા ભાઈના ફ્રેન્ડ લોકોને હોય તો એને ઝાડવાને કંઈક નીકળ્યા હોય ને તો પછી ભાઈને એમ કહે તારે જોતું છે, તો મારા ભાઈએ કીધું હશે કે લાવો ને, તો એના ફ્રેન્ડે એને આંબો આપ્યો. જો કેટલો મસ્ત છે. Thank you. અમારો VLOG તમે જોતા thank you so much. આંબો આપ્યો એના કરતાં ગુલાબ કે એવું કંઈક આપ્યું તો મને બહુ ગમત. જો અહીંયા પડ્યો છે જે ઉગાવ્યો નથી, હું ડિસાઈડ કરું છું કે મામાને ઘરે આપી દેવો છે કે વાવવો છે. તો ગાઈસ ઓલી છે ચંપો છે, પેલો ચંપો ઉપર. ઝાડવા તો જો અમારા ઘરે બહુ બધા છે, એટલા બધા નહીં પણ આમ ખાલી આમ રાખેલા છે, બધા શોપીસના જ છે. આમે છે ને સીતાફળ ઉગાવ્યું છે, એટલે બહુ ટાઈમ થઈ ગયો, ઓનલાઈન મંગાવ્યું હતું, કલમ છે. બાકી જો મારા મમ્મી બહુ ઝાડવા ના રહેવા દે.
આ બધા 6 પીસના. આ લીંબુડી છે, લીંબુડી. મને લાગે છે કે આવતા વર્ષે લેમન આવી જશે. હા, તો કેટલું ફાઇન છે, વાવ. આ મારા ભાઈને જોઈએ છે, હું નહીં આપતી, કેમ કે એકચ્યુઅલી મને એટલું પસંદ છે. ગેટ ઉપર રાખવાનું છે. મમ્મી જો ઉઠાવીને રાખી દીધું અહીંયા. એને એવું બધું ન ગમે ગેટ ઉપર ઝાડ રાખવાને. મન ના રાખવા દે, મને ન ગમે. પછી એમ ગુસ્સો આવે મમ્મી પર, મને જે કરવું એ ના કરવા દે. આ છે મની વેલ, સ્ટાર્ટ થઈ ગયું છે ઉગવાનું ત્યાં. બાકી જો બધા 6 પીસના છે, આટલા બધા છે. વેધર અત્યારનું બહુ સારું થઈ ગયું છે. મહાદેવની પૂજા સવારે કરી છે. અહીંયા પણ મની વેલ ઉગ્યું છે. લાગે છે કે થોડી બારિશ હજી આવશે. ધજા કેટલી મસ્ત લહેરાય છે, કેટલું મસ્ત લાગે છે. જય મા ખોડિયારમાં, અમારા કુળની દેવીમાં. પવન આવ્યો, પવન આવ્યો, મસ્ત પવન આવ્યો છે. હાલો, આપણે હવે હિસાબ કિતાબ કરી કાઢીએ અત્યારમાં. હવે બીજું કંઈ નથી કરવું. તો આપણે લઈ લીધા સંતરા ને આપણે બનાવવાનું છે જ્યુસ. જો સંતરા લેવાઈ ગયા છે, હવે જ્યુસ બનશે. તો ફ્રેન્ડ્સ, હવે સંતરા કટિંગ થઈ ગયા છે અને હવે બનાવું છું આપણે જ્યુસ મસ્તનું દીદી માટે. તો ગાઈસ, તો ફાઇનલી જ્યુસનો ગ્લાસ ભરીને નીકળી ગયું છે અને છીલકા પણ. એ અવાજ ના કર ને, આટલો બધો અવાજ શું કરે છે? તો ફાઇનલી બની ગયું છે મસ્ત મસ્ત જ્યુસ. મારી દીધી? લાવ તો મારું એક અને માયરો માયરો માયરો. Oh my God, sorry, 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 I am sorry ભાઈ, I am sorry કીધું ને હારું યાર. ના, હવે ના મરાય. Oh my God. ભાઈ, આ તમારી છોકરી બહુ મારે છે હો યાર. એ તો એની જોડે કીટી થઈ જા, કીટી થઈ જા, એમની જોડે કીટી થઈ જા. આ એ તો મારો દીકરો. ચાલ, આપણે બીજું હિંડોળે ભાગી જાય, ચાલ. નહીં નહીં, તારી જોડે નથી બોલતી, એને માર્યું ને એટલે. એપલ ખાઈ ખાઈને છોકરા બગાડે છે. તો જો, આટલા આટલા એપલ ખાઈને બગાડે છે. હિતિકા તો જો બેસી ગઈ છે આરામથી. અમે હિતુન બે વિડીયો બનાવશું. કા હિતુ? આરોહી નહીં બનાવવા દેવું આપણે વિડીયો, કેમ કે આરોહી છે ને બહુ દોડે, બહુ બહાર જાય છે, બહુ દોડે, પછી આપણને ગમે એ વસ્તુ મારી દે છે. એટલે આરોહીને છે ને, જોઈ દોડે છે કેટલી. બોલની, તાર નામ શું છે? હેલીના. શું નામ છે? તો કયું નામ છે તારું? નામ હેલીના નહીં તો શું છે? હિતિકા? મને તો નહીં ગમતું, ગંદુ નામ છે. તો કઈ સારું પણ નથી નામ એટલું બધું. હેલીના નામ કેટલું મસ્ત છે. કેવું છે કે તો આરોહી મારશે તને.
હિતિકા, હાય કહી દે, હાય ગાઈસ. હું બોલવા શીખવાડું, હાય ગાઈસ કહી દે, હાય ગાઈસ. ખુશી કેવી બોલે? ખુશી જાણવું કેવી બોલે? હાય ગાઈસ બોલ દે એમ. તો જય માતાજી કે જય માતાજી બોલવું પડે છે ને. આરોહી તો ભગવાનની પૂજા સવારે કરે હો. આરોહી છે ને જય જય કરે. આરોહી બોલ તો બમ બમ ભોલે. આરો,
એટલે કેને કે
આરો બોલ તો બમ બમ ભોલે. સબ બોલે. હા, તું બોલા કે તો બમ બમ ભોલે આવડે? આરોહી તો બોલે ને કે તો બમ બમ ભોલે.
ઓય બાપા,
તું બોલ ને, તો નહીં આવડતું બોલતા? હે, નહીં આવડતું? અલિયા, બમ બમ ભોલે બોલ. જો આરોહી કે તો બમ બમ ભોલે. હવે તું કે બમ બમ ભોલે. અલ્યા, બંને તમે સવાર સવારમાં ક્યાં દોડો છો? કેમ મમ્માને કેમ હક કરે છે? મમ્માને કેમ હક કરે છે? મારે ક્યુટી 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 હિતી, હિતુ મારી ક્યુટી છે. બુવાને કેટલો પ્રેમ કરે બેટા? મારે સામે જોવાનું, ત્યાં નહીં જોવાનું. બુવાને કેટલો પ્રેમ કરે? બુવાને પ્રેમ કરતા તો કેચી કરવી પડે ને બુવાને. હક કરવો પડે. હક કેમ કરે બુવાને? મારો નાનકુ દીકરો, મારો નાનો, મારો નાનો, મારો નાનકો છે, મારો નાનકુ.
મારો તો એવડો મોટો નાનકો.
<laughs> હું કે કાકી શું કહી? એવડો મોટો નાનકો, પણ નાનું છે, મારું નાનું. ગાઈસ, હું છે ને હે હિતિકાને પ્રેમ કરું ને તો આરોહી એવડે મારી પર એટલો ગુસ્સો કરે ને કે વાત પૂછો માં. આરોહી, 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 હિતુ જો તો, આરુ અહીંયા તો, હિતુ જો તો મને કેટલો પ્રેમ કરે છે. આમ જો તો હિતિકા મને પ્રેમ કરે. હક તું હક કર, હક કર તારો. એ તો મને કેટલો હક કરે ને. આરોહી જો તો ગુસ્સો કરશે હમણાં હો. જો આરોહી મારી પાસે આવે છે ધીમે ધીમે કરતી. એ માં, હાથ, my God,
ધીમે ધીમે કરતી.
oh my God. Guys, હિતિકાને મારી.
અરે મારમાં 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 મરાય નહીં, એ તાર દીદી છે.
કેમ મારે છે? કેમ મારે છે? કેમ મારે છે? આટલો બધો ગુસ્સો, આટલો બધો ગુસ્સો કરે છે? આટલો બધો ગુસ્સો, આટલો બધો ગુસ્સો, આટલો બધો ગુસ્સો કરે. મને માર, મને માર, દીધું નહીં. મને માર, મને માર. એક છોકરો રીચાયો, એક છોકરો રીચાયો. એ રિસાઈ ગયું, રિસાઈ ગયું. ગાઈસ, તો મમ્મી છે, બધા છે, રસોઈ બનાવવાની તૈયારી કરે છે. મમ્મી સબ્જી બનાવે અને ભાભી છે એ રોટલા બનાવે છે અત્યારે.
જેવી ત્યાં સુધી ના મળે છે મારે કિસ્મતના દરવાજા તું ખોલી. વાવ, જો મારા ભાભી કેટલા મસ્ત રોટલા બનાવે છે. સો નાઇસ. મને તો આવડતા જ નથી. આવડે છે, વચ્ચેથી ફાટી જાય છે રોટલા મારા. આ તારો ફાટી ગયો એટલે ખબર આગળ જો.
ફાટી ગયો જાય તો.
ના, બસી ગઈ. જો ભાભી શેકેલા રોટલા બનાવે છે, શેકાય છે. બીજો રોટલો હાથ પર છે. મમ્મી સબ્જી બનાવે છે. નાનીમાં ઘરે આવ્યા છે પાછા આજે. નાની માને મારા ઘરે બહુ ગમે, કેમ કે એના ફેવરેટ જમવાનું બને ને બધું એટલે. ફ્રેન્ડ્સ, નાનું બાવ છે, એના કપડાં બધા ધોવાઈ ગયા છે. અહીંયા રોહિનાના બધા કપડાં છે. કપડાં રોજે અમારે આટલા જ હોય છે. આ ઉપર એટલા બધા કપડાં સુકાય છે. મમ્મી છે ફળિયું વાળે છે. બાકીના આટલા કપડાં છે. રોજે આટલા ને આટલા કપડાં અમારે હોય. જો દીકુ કઈ ગયો? શું કરે છે બાબુ? એ દીકુ શું કરે છે? તાર બાજુમાં જો ટેડી બિયર સૂતું જો. તાર બાજુમાં જો ટેડી બિયર સૂતું જો. અલ્યા વાહ, આ તો આરોહીનું છે. આ કોનું છે ટેડી? કોનું છે આરું? આ ટેડીનું નામ શું છે પૂછતો એને? તાર નામ શું છે પૂછતો? આવ્યો દે. આ ટેડીનું નામ પૂછતો, શું છે આનું નામ? આનું નામ પૂછતો. એનું નામ હતું શિવ. શિવ, હા, એનું નામ શિવ હતું. શિવ. શું છે નામ એનું? હા, શિવ. હું શિવ. તારું નામ આરોહી. એમ કહેતો આરોહી my name. એ નામ Shiv. Teddy, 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 teddy bear.
હવે
કે તારા દાદી એ કેમ સુઈ ગયા રોહી? ચક્કર આવી ગયું, ચક્કર આવી ગયું, ચક્કર આવી ગયું, ચક્કર. આરોહીને ચક્કર આવી ગયા છે. જો ગાઈસ, પડી ગઈ છે. આરોહીને હોસ્પિટલ લઈ જવી છે. ચાલો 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 ચાલો, આરોહીને ચક્કર આવી ગયા છે, હોસ્પિટલ લઈ જવી છે. ફ્રેન્ડ્સ, તો આજે આવ્યા છે મારા નોનીમાં ઘરે પાછા આવી અને બેસા છે. નોનીમાં ચા પીવી કે જમવું? ચા પીવી, ચા કે જમવું? ભૂખ લાગી? ભૂખ? ચા પીવી? ચા, ચા પીવી?
હે?
ચા?
નહીં નહીં, કઈ કોઈ કઈ નહીં બાપા, કઈ તો ખાતી આવી
આ મારા નોનીમાં છે, ઘરે છે. હમ હમ
ખાલી આ નિહામો લેવા. મારે કઈ ખાવું ને કે કઈ નહીં.
એવું થોડી ચાલે, ખાવું પીવું તો પડે ને નોનીમાં. ન ખાવ તો ન ગમે. દાદી બોલાવે, ચાલ દાદી જોડે જવું છે, દાદી જોડે ચાલ. નહીં જવું?
એ
મોટા
તાર
ઓકે.
છે, ભાઈ છે, ગંગાને મારો દીકરો છે.
લાઇટિંગ ચાલુ છે જો.
ક્યાં લાવવાનું આવે? છે ભાઈ.
ફ્રેન્ડ્સ, આજનું વાતાવરણ તો જો એવું લાગે છે કે બારિશ આવશે, પણ નોનીમાં બેસ્યા છે. ફ્રેન્ડ, તો અત્યારે વાગ્યા છે 5:30 અને જમવાનું બનાવવાની તૈયારી કરી દઉં છું. મારા શ્રાવણમાં છે એટલે હું મારા હાથનું જમું છું, તો આપણે બધું બનાવતા પણ શીખીએ છીએ. તો આ છે પાલક, તો પાલકના બનાવવાના છે પરોઠા મારા માટે બે. પછી આ છે લોકી દૂધી, એની બનાવવાની સબ્જી, ટમાટર, ધનિયા. આમાં છડે છોળા અને આલુ, એની સબ્જી બનશે. હું બનાવો છો?
રીંગણા બટેટા બનાવું.
ઓકે, બને છે રીંગણા બટેકાની સબ્જી. અહીંયા શું બને?
રોટી.
આજે પાછી ચૂલા ઉપરની રોટી ખાવા મળશે હો ભાઈ. આપણે તો ઓર્ગેનિક બહુ જ ભાવે છે. તો આજે ભાભી બનાવે છે ચૂલા પર રોટી, કેમ કે મને ગેસ કરતાં છે ને આમ ચૂલાનું ખાવાનું પહેલાં એવું હતું, ભાવતું નહોતું, પણ હવે તો ઉપવાસ છું ને ત્યારથી ભાવે છે. બાકી ચૂલાનું જમવાનું બિલકુલ મને પસંદ નથી, પણ હવે ખબર પડી કે ઓર્ગેનિક કહેવાય.
એટલે આજ ખવાય.
હા, ચૂલાનું આમ ટેસ્ટી બને, પણ જરાક પણ ધુવાડો લાગી ગયો હોય ને તો ન ગમે આપણે. સો ગાઈસ, બને છે રોટી. મારા માટે બનાવી છે દૂધીની સબ્જી મેં, પછી લોકીની સબ્જી, પરાઠા. તો જમવાનું ફાઇનલી બની ગયું છે. તો આજે શું શું છે તમને બતાવી દઉં છું. પહેલાં તો મસ્ત મજાની ફ્રેશ તાજી ગુંદી છે, પછી આ પરાઠા છે, પરાઠા જોડે દહીં છે, પછી આ ગુંદી ગાંઠિયા છે, દૂધીની સબ્જી, પછી છોળા અને બટાકાની સબ્જી, બાજરીનો રોટલો, આ સોળા રોટલો, આ લડ્ડુ, આ રોટી, પછી આ ગાજર, કકડી, ખારેક, દહીં, મૂંગફલી, જમરૂખ અને બધી જાતની સબ્જીઓ છે. તો ચાલો, જમવું હોય તો ફાઇનલી આવી જજો, મસ્ત મજાનું જમવાનું.
દૂધી પેલા કોઈ સારું બનાવે.
હમ.
બાકસ પડે.
નોર્મલ સબ્જી છે હો.